મુન્દ્રાની જાણીતી સંસ્કાર સ્કૂલ મુન્દ્રાએ નવા અદ્યતન સંકુલમાં પ્રવેશ કર્યો. આ સંસ્કાર સ્કૂલ ધોરણ 1થી 12 ગુજરાતી અને અંગ્રેજી માધ્યમની શાળા તરીકે ઓળખાય છે. સંસ્કાર સ્કૂલનું જૂનું બિલ્ડિંગ નાનું પડવાથી સંસ્થા દ્વારા શૈક્ષણિક માટે નવા અદ્યતન બિલ્ડિંગ, મેદાન સાથે હવા ઉજાસવાળા ઓરડાઓ અને સ્કૂલનું ભવ્ય નિર્માણ કરવામાં આવ્યું છે. હવે વિદ્યાર્થીઓને શિક્ષણ કાર્યમાં ખૂબ જ સારી સુવિધાઓ પ્રાપ્ત થશે. સંસ્કાર સ્કૂલના ડાયરેક્ટર દીપ્તિબેન દિલીપભાઈ ગોર, પ્રણીતા રઘુવંશીએ શાળાના શૈક્ષણિક કાર્યથી માહિતગાર કરીને નવા વર્ષથી ધોરણ 11 અને 12 પણ સાયન્સ પ્રવાહ માટે ધારાસભ્યએ મંજૂરી માટે સહકારની ખાતરી આપતા ઉપસ્થિત સૌએ તાળીઓથી ધારાસભ્યશ્રીની જાહેરાતને વધાવી લીધી હતી. આવતા વર્ષથી આર્ટ્સ અને કોમર્સની સાથે સાયન્સ પ્રવાહ પણ ચાલુ કરવામાં આવશે. મુન્દ્રા માંડવીના ધારાસભ્ય અનિરુદ્ધભાઈ દવેના વરદ હસ્તે રિબિન કાપીને નવા સંકુલમાં પ્રવેશ કરવામાં આવ્યો હતો. આ સ્કૂલ માંડવી 2 વિધાનસભાના ધારાસભ્ય અનિરુદ્ધભાઈ દવેના હસ્તે શૈક્ષણિક કાર્યનો પ્રારંભ કરાવ્યો છે. આ પ્રસંગે અદાણી પોર્ટના રક્ષિતભાઈ શાહ, પંક્તિબેન શાહ, જયદીપભાઈ શાહ, રમેશભાઈ આઈડી, વિરમભાઈ ગઢવી, ચેરમેનના શિક્ષણ સમિતિના મહિપતસિંહ જાડેજા, તાલુકા પંચાયતના પ્રમુખ રચનાબેન જોશી, મુન્દ્રા નગરપાલિકાના પ્રમુખ મહેન્દ્રભાઈ ગઢવી, કીર્તિભાઈ ગોર, કિશોરસિંહ પરમાર, કચ્છ જિલ્લા સરપંચ સંગઠન પ્રમુખ શક્તિસિંહ જાડેજા વિરાણિયા, સંજયભાઈ ઠક્કર, રવાભાઈ આહિર, પ્રાંત અધિકારી ચેતન મિશળ, પીઆઈ ત્રિવેદી સાહેબ, મુન્દ્રા પોલીસ મથકના પીઆઈ જેબી ધોળા સાહેબ, અરવિંદભાઈ પટેલ, ધમજાભાઈ ઝાલા, મહેન્દ્રસિંહ જાડેજા, ભૂપેન્દ્ર મહેતા, હિરેન સાવલા, અમૂલ દેઢિયા, હરદેવસિંહ જાડેજા, કિશોરભાઈ ચોથાણી, ડુંગરસિંહ ધરોડ, કનૈયાભાઈ ગઢવી, અશ્વિન ગોર, મુકેશ ગોર, કિરણ ગોર, કિશોરસિંહ ચુડાસમા, કૈલાસ સંપત, ભાવેન્દ્રસિંહ જાડેજા, ભાવિકાબેન પંડ્યા, અરવિંદભાઈ ગોર સહિતના હાજર રહ્યા હતા. કાર્યક્રમનું સંચાલન સંસ્કાર સ્કૂલના ડાયરેક્ટર મુકેશ ગોરે કર્યું હતું અને સમગ્ર કાર્યક્રમ યોજાયો હતો.
સમર્થ ટ્રસ્ટના મારફતે સંસ્કાર સ્કૂલનું અહીંયા નિર્માણ થયું છે. એ અગાઉ જેમ વૈદિક ગુરુકુળો ચાલતા હતા અને ગુરુકુળની અંદર રાષ્ટ્રભાવનાના નિર્માણ માટે થઈ અને વિદ્યાર્થીઓને ભણાવવાની સાથે સાથે ગુરુઓનું પોતાનું અર્થોપાર્જન થતું હતું, એ જ પ્રકારે આ અહીં સનાતની સંસ્કૃતિના ભાવથી સંસ્કાર સ્કૂલનું આયોજન થયું છે. અગાઉ જ્યાં બીજી જગ્યાએ બેસતા હતા, હવે એમણે પોતે નવ પ્રસ્થાન કરીને બીજી જગ્યા ઉપર 1થી 12 ધોરણ માટેની આધુનિક બિલ્ડિંગ બનાવેલી છે. આ બિલ્ડિંગની અંદર તમામ સુરક્ષાના ઉપકરણો પણ છે. સરકારશ્રીના નીતિ નિયમો, ધારાધોરણ મુજબના તમામ વ્યવસ્થાઓ ગોઠવેલી છે અને હવે જ્યારે નવું સત્ર શરૂ થશે ત્યારે અહીંયા એ બાળકો બધા અભ્યાસ કરશે. ત્યારે આજે દિલીપભાઈ, મુકેશભાઈ પરિવારનો જે ટ્રસ્ટ છે એ ટ્રસ્ટના સૌ ટ્રસ્ટીઓને આજના આ ઉદ્ઘાટન પ્રસંગે હું શુભેચ્છા પાઠવું છું. સાથે સાથે મેં એમને કહ્યું છે કે આવનારા દિવસોમાં મુન્દ્રાની અંદર વિજ્ઞાન પ્રવાહ શરૂ થાય, કે મુન્દ્રાના બાળકોને વિજ્ઞાન પ્રવાહનો લાભ મળે એના માટે વિજ્ઞાન પ્રવાહની પણ સરકારમાં એ લોકો મંજૂરી માંગે, તો એના માટે હું જનપ્રતિનિધિના ભાગથી જે ઉપયોગી થઈ શકાય કે હું ઉપયોગી થઈને અહીંના મુન્દ્રાના બાળકોને 11મું અને 12મું ધોરણમાં વિજ્ઞાનનું ભણવા મળે એના માટેનો પણ પ્રયાસ કરવા માટેનું મેં સૂચન કર્યું છે. અને ખૂબ સરસ રીતે આવનારા દિવસોમાં અહીંથી જે બાળક ભણીને બહાર નીકળે એ પોતાના સમાજને, પોતાના ગામને, પોતાના ઘરને અને આ રાષ્ટ્રને ઉપયોગી થાય એ પ્રકારની ભાવના સાથેના બાળકના ચારિત્ર ઘડતરનું નિર્માણ થાય એવી શુભેચ્છા પાઠવું છું.
આજે મુન્દ્રા ખાતે જે સમર્થ ટ્રસ્ટ હેઠળ જે સંસ્કાર સ્કૂલનું આજે નવું પ્રસ્થાન થયું છે તે બાબતે હું દિલીપભાઈ અને સર્વે ટ્રસ્ટીઓ તથા તેમના પરિવારોને શુભકામનાઓ આપું છું. તમે જોઈ શકો છો કે આ જે સ્કૂલ છે એની અંદર બધી જ સરકારી નીતિ નિયમો અનુસાર તથા સુરક્ષાના તમામ સાધનોની સાથે 1થી 12 ધોરણ જે આજે શરૂ થયું છે અને જે બાળકો છે એમના ચારિત્ર નિર્માણ અને ઘડતર તથા આગળ જઈ અને દેશના એક ઉપયોગી અને દેશને આગળ વધારનારા નાગરિકો બને તે સાથે અહીંયા શાળાના સૌ પ્રિન્સિપાલ, શિક્ષકો અને સૌ વિદ્યાર્થીઓને નવી પ્રસ્થાન માટે અને એમના જીવનના ઘડતર માટે ખૂબ ખૂબ અભિનંદન પાઠવું છું.
દિલીપ ગૌર, ડાયરેક્ટર, સંસ્કાર સ્કૂલ મુન્દ્રા. છેલ્લા 7 વર્ષથી મુન્દ્રામાં શિક્ષણ ક્ષેત્રે જાણીતું નામ એટલે સંસ્કાર સ્કૂલ. સમર્થ એજ્યુકેશન ટ્રસ્ટના માધ્યમથી આજથી 7 વર્ષ પહેલાં જ્યારે પ્રાથમિક વિભાગ ચાલુ કર્યો હતો અને ત્યારબાદ શહેરની અંદર તેમજ આસપાસના તાલુકાની અંદર શિક્ષણ ક્ષેત્રે જે હરણફાળ ભરી છે સંસ્કાર સ્કૂલ મુન્દ્રાએ, અને આજે નર્સરીથી ધોરણ 12 સુધી અંગ્રેજી માધ્યમ અને ગુજરાતી માધ્યમ સાથે કાર્યરત શાળા છે. ટૂંક સમય પહેલાં આપણે અત્યાર સુધી મુન્દ્રા બારોઈ રોડ ઉપર સંસ્કાર સ્કૂલ ચલાવતા હતા. ત્યારબાદ ટ્રસ્ટને એવું લાગ્યું કે ઉત્તરોત્તર વિદ્યાર્થીઓની સંખ્યા વધતી જાય છે અને મુન્દ્રાની અંદર એક શિક્ષણ માટેનું એક સારું અદ્યતન સંકુલ બને, જેની અંદર વિદ્યાર્થીઓ સારામાં સારો અભ્યાસ કરી શકે, તે માટે સમર્થ એજ્યુકેશન ટ્રસ્ટ દ્વારા એક ખૂબ જ સુંદર રીતે શૈક્ષણિક હેતુ માટે જમીનને પર્પઝ કરવામાં આવી અને એ જમીન ઉપર સરકારશ્રીના દરેક ધારાધોરણ નિયમ પ્રમાણે અદ્યતન 22,000 સ્ક્વેર ફૂટ એટલે કે 28 રૂમ સાથે seminar hall, science lab, computer lab, library સહિતની સુવિધા સાથે વિદ્યાર્થીઓ માટે આજે આપણે આ નવું અદ્યતન સંકુલ ખુલ્લું મૂકવામાં આવ્યું.
સમર્થ એજ્યુકેશન ટ્રસ્ટ સંચાલિત સંસ્કાર સ્કૂલ મુન્દ્રાના એક વર્ષોથી અમારું ખ્વાબ હતું મેનેજમેન્ટનું, ટ્રસ્ટીગણનું, કે પ્રિમાઇસીસ અને સંકુલ આપણું પોતાનું હોય અને એવી જગ્યાએ હોય કે જે બાળકોને કોઈ જાતનો એજ્યુકેશનમાં ડિસ્ટર્બ ન થાય. એટલે એ સપનાને સાકાર કરવાના ભાગરૂપે આજે અમે નવા સંકુલમાં જ્યારે પ્રસ્થાન કરી રહ્યા છીએ ત્યારે નવું સત્ર સોમવારથી આ સ્કૂલમાં ચાલુ થઈ રહ્યું છે અને આજના આ સંકુલના કાર્યક્રમની અંદર એક પ્રવેશ અને સાથે સાથે કે વિદ્યા સંસ્કારનો એક હવન અને સાથે વૃક્ષારોપણનો કાર્યક્રમ રાખેલો. એમાં અમારા મુન્દ્રા માંડવીના લોકલાડીલા અને બ્રહ્મ સમાજનું ગૌરવ એવા ધારાસભ્ય શ્રી અરવિંદ અનિરુદ્ધભાઈ દવે, અદાણીના એજ્યુકેટિવ ડાયરેક્ટર શ્રી રક્ષિતભાઈ અદાણી તેમજ મુન્દ્રા માંડવીના એસડીએમ શ્રી ચેતનભાઈ મિશ્રણ તેમજ મુન્દ્રા બારોઈ નગરપાલિકાના પ્રમુખ મહિલા અધ્યક્ષ બેન શ્રી રચનાબેન જોશી, મુન્દ્રા તાલુકા પંચાયતના પ્રમુખ શ્રી મહિપતસિંહભાઈ જાડેજા, શિક્ષણ કચ્છ જિલ્લા શિક્ષણ સમિતિના ચેરમેન શ્રી વિરમભાઈ ગઢવી અને વગેરે મહાનુભાવોએ આજે જે ઉપસ્થિત રહી અને અમારા આ કાર્યક્રમને જે દિદીપ્યમાન કર્યો છે એ બદલ અમે સૌનો આભાર માનીએ છીએ. અને આજ આપ પણ જે મીડિયાએ આ નોંધ લીધી છે કાર્યક્રમની એ બદલ મીડિયાનો પણ અમે ઋણ સ્વીકારીએ છીએ.
મુકેશભાઈ, આનો એડ્રેસ ક્યાં છે ને શહેરને?
સંસ્કાર સ્કૂલ એ આમ તો મુન્દ્રા શાળા બારોઈ શાળાઓ રોડ કે જે શીતલામાનું મંદિર આવેલું છે અને મુન્દ્રાથી ખાલી 1.5 કિલોમીટરના અંતરે આવેલી છે અને વાડી વિસ્તારની અંદર આ ફાર્મ હાઉસની અંદર આ સ્કૂલ અમે બનાવી છે, નિર્માણ કરી છે. અને ઘણા બધા વિદ્યાર્થીઓના પેરેન્ટ્સની પણ એવી લાગણી હતી કે શિક્ષણનું સંકુલ મોટું હોય તો વધારે ભવિષ્યમાં બાળકો અમે સેટ કરી શકીએ. એટલે આ ઉદ્દેશથી અને આ એક સેવાના માધ્યમથી આ સ્કૂલનું આજે અમે નવું પ્રસ્થાન કરી રહ્યા છીએ અમારા ફાર્મ હાઉસ ઉપર સંસ્કાર સ્કૂલનું. અને આજના દિવસે જે લોકોએ અમને આવી અને પ્રોત્સાહન આપ્યું છે એ બધાનો અમે સંસ્કાર સ્કૂલ, શાળા પરિવાર અને ટ્રસ્ટીગણ વતી તહેદિલથી આભાર માનીએ છીએ.
સર્વપ્રથમ તો મુન્દ્રામાં સંસ્કાર સ્કૂલે ખૂબ સારામાં સારું એકથી કરીને 12 ધોરણ ગુજરાતી મીડિયમ અને સ્ટેટ બોર્ડ બંને ચાલુ કર્યું છે, તો એના માટે હું અહીંયાના ટ્રસ્ટી શ્રી દીપ્તિબેન દિલીપભાઈ ગોર, પ્રણીતા મેમ બંનેને હું ખૂબ ખૂબ શુભેચ્છાઓ કહું છું, કારણ કે મુન્દ્રામાં અત્યારે ખૂબ સારી શાળાઓ થતી હોય ત્યારે બાળકોનું ખૂબ સારામાં સારું એજ્યુકેશન મળે તો આ સંસ્કાર સ્કૂલ જ એવી છે જેમાં શાળામાં છોકરાઓને સારા સંસ્કાર સાથે સાથે એક સારું ભણતર પણ મળે છે. તો સંસ્કાર સ્કૂલને માધ્યમ બનાવી અને વિદ્યાર્થીઓ રાષ્ટ્રહિતમાં આગળ વધે એવી હું આ લોકોને શુભેચ્છાઓ પાઠવું છું. સાથે સાથે ધારાસભ્ય શ્રી અનિરુદ્ધભાઈએ પણ શુભેચ્છાઓ પાઠવીને સાથે એક સારું એમને આપ્યું છે સજેશન કે ભાઈ, વિજ્ઞાન પ્રવાહ પણ જો ચાલુ કરવામાં આવે તો મુન્દ્રા માટે હજી પણ સારામાં સારું છોકરાઓ માટે, બાળકોને સાયન્સ લેવું હોય તો એક ઓપ્શન સારું રહેશે. તો આ સંસ્કાર સ્કૂલ બહુ જ સારામાં સારા વિદ્યાર્થીઓને ભણાવે છે, તો હું એના માટે ફરી એકવાર ટ્રસ્ટીશ્રીઓને ખૂબ ખૂબ અભિનંદન પાઠવું છું.
બેન, જે વૃક્ષારોપણનું આજે આયોજન કર્યું, આ સ્કૂલે આયોજન કરે એ માટે.
હા, મેં આપને પહેલાં જ કહ્યું જેમ કે સંસ્કાર સ્કૂલ જે નામ સંસ્કાર જ છે જેના, તો એવી જ આ શાળાના દરેકના ઉમદા વિચારો છે કે ભાઈ, શાળા એક બાલ મંદિરમાં છોકરાઓનું ઘર જ કહી શકાય, તો એ પ્રકૃતિની વચ્ચે રહે એ જ ભાવથી આ લોકોએ ખૂબ સારું અહીંયા વૃક્ષારોપણનું પણ આયોજન કર્યું છે, જેની અંદર પ્રકૃતિ સાથે વિદ્યાર્થીઓ ભણશે તો એમને ભણવા માટે હજી પણ સારામાં સારું ઉત્સાહવર્ધક ભણતર રહેશે. એ જ ભાવ અને અભ્યર્થના સાથે અસ્તુ, ભારત માતા કી જય.
नमस्कार, जय जय माता जी। आज संस्कार स्कूल एक छोटे प्रीमाइसेस से खुद के एक बड़े प्रीमाइसेस में शिफ्ट होने जा रहा है। आज हमने वास्तु पूजन नहीं किया है, विद्या पूजन किया हुआ है। इस विद्या पूजन में जो भी हमारे गेस्ट आए थे, अनिरुद्ध भाई दवे जी, हमारी नगर पालिका के चेयरमैन मैडम, हमारे रक्षित भाई, बाकी भी सारे राजकीय और सामाजिक परिवार से आए हुए मान्यवर लोग, सबका मैं तहे दिल से शुक्रिया करती हूँ, धन्यवाद देती हूँ कि वो आए, उन्होंने हमारे स्कूल को आशीर्वाद दिए। इसी तरह से संस्कार स्कूल छोटे प्रीमाइसेस से जब बड़े प्रीमाइसेस में आ रहा है तो आशा करेंगे कि इस प्रीमाइसेस से हम बच्चों को और भी अच्छा क्वालिटी एजुकेशन की दे सकेंगे। यहाँ पर बहुत अच्छा हमने मैदान की सुविधा की हुई है, नया गुरुकुल जो वातावरण रखा हुआ है, उसकी वजह से बच्चों को पढ़ने में भी मज़ा आएगा, वो अलग अलग एक्टिविटी कर सकेंगे, स्पोर्ट्स में आगे ला सकेंगे। तो इसी सारी शुभकामना और इसी सारे नए इरादों के साथ में संस्कार स्कूल का आज से प्रारंभ हो रहा है। जय हिंद, जय भारत।